કાંકરેજ તાલુકાનું તાંતિયાણા ગામ રોડ રસ્તાની સુવિધાથી વંચિત છે. આ ગામના શાળાએ જતા બાળકો કાદવ કીચડમાં ચાલવા મજબૂર બન્યા છે અને તેના લીધે બીમારીનો ભોગ બની રહ્યા છે. ગામ રસ્તાના અભાવે બીમારીમાં 108 સુવિધા પણ પહોંચી શકતી નથી. તાંતિયાણા ગામની શાળા પણ ગામથી લગભગ 3 કિલોમીટર દૂર આવેલી છે અને આ 3 કિલોમીટર સુધી બાળકોને પણ આવા બિસ્માર માર્ગ પરથી પસાર થવું પડી રહ્યું છે. રસ્તાની સમસ્યાથી પીડાઈ રહેલા તાંતિયાણા ગામના લોકો પણ તંત્ર સમક્ષ તેમના ગામમાં રસ્તાની સુવિધા ઉપલબ્ધ બનાવવાની માંગ કરી રહ્યા છે.
અમારી શાળા ચંદ્રુમણિયા ઓઢા તાંતિયાણા પ્રાથમિક શાળા તાંતિયાણા ગામથી 2.5 કિલોમીટર દૂર આવેલી છે. આ શાળામાં 1થી 5 વિદ્યાર્થી ધોરણનો આશરે 50 બાળકો અભ્યાસ કરે છે. આ શાળા 17 વર્ષથી પાકા રોડ વગરની છે. ચોમાસામાં બાળકો અમે અને શિક્ષકોને ભયંકર પાણી અને કીચડનો સામનો કરવો પડે છે. સરકારશ્રીમાં વારંવાર રજૂઆત કરવા છતાં આજ સુધી પાકો રસ્તો મળ્યો નથી. આ ઉપરાંત એટલે આગળ લેજો, અહીં આશરે 250 લોકો રહે છે. તેમને કોઈ મરણ પ્રસંગ, હા, સમાજ પ્રસંગ કે ડિલિવરી સમયે ખૂબ જ તકલીફ પડે છે. આઝાદીના આટલા વર્ષ પછી પણ બાળકો કાચા રસ્તામાં શાળાએ જાય છે, તો અમારી સરકારને વિનંતી છે કે બાળકોના હિતમાં અને અન્ય તકલીફો દૂર કરી જલ્દીથી પાકો રોડ બનાવી આપે.
હાલો, આમાં અમારે આ માર્ગમાં જબર તકલીફ છે. કોઈ બે માણસને આજે પ્રસંગે લઈ જાવી હોય તો દવાખાને કોઈ અમારો આરો જ થતો નહીં, બરાબર? તેથી અમારે કોઈ મરે માણ પૈણ કોઈ દાડો કોઈ આ માર્ગમાં અમારે કોઈ તકલીફ છે, કોઈ ઘાટા ભણી, બરાબર? એટલે હવે અમારે આનું કરવું જ શું? કોઈ અમારો કોઈ રાડ કૂકો કોઈ સાંભળતું નહીં સરકારે. તો આમાં અમારી તકલીફો કોઈ ભાગો.
31/8/2007ની આ શાળામાં સ્થાપના થઈ છે અને 17 વર્ષ થયો. વારંવાર રજૂઆત સરકારને કરવા તોય સરકાર વિનંતી કોઈ સ્વીકારતું નથી.
અરજી બહુ આપી પણ તોય છતાં કોઈ નિર્ણય આવતો નથી.
અને તાત્કાલિક ધોરણે એની કાર્યવાહી કરે.